Porbandar police દ્વારા વ્યાજખોરો સામે જાગૃતિ માટે લોક દરબારનું આયોજન કરાયું હતું, જેમાં લોકોને બેંક લોન અંગે પણ માહિતી આપવામાં આવી હતી. આ તકે ઉચ્ચ પોલીસ અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદર જિલ્લામાં વ્યાજખોરો વિરુદ્ધમાં કડક હાથે કામ લેવા પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજાની આગેવાની હેઠળ પોલીસ હેડક્વાર્ટર ડીટીસી હોલ ખાતે વ્યાજખોરીના દૂષણ વિરુદ્ધની ઝુંબેશ માટે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. ઊંચા વ્યાજે રૂપિયા આપતા ઈસમો, વ્યાજે આપેલ રૂપિયાની પઠાણી ઉઘરાણી કરતા ઈસમો, વ્યાજે આપેલ રૂપિયાના બદલામાં જંગમ કે સ્થાવર મિલકત પચાવી પાડનાર કે આવા પ્રયત્નો કરનાર ઈસમો તેમજ તે સિવાયની અન્ય કોઈ વ્યાજખોરીની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનાર ઈસમો દ્વારા નાગરિકોને કોઈ પણ જાતના રંજાડ કે ફરિયાદ બાબતે કોઈનો પણ ડર રાખ્યા વગર ફરિયાદ કરવા પોલીસ અધિક્ષક દ્વારા જાહેરમાં આહવાન કરવામાં આવ્યું હતું. તથા પોરબંદર પોલીસ દ્વારા છેલ્લા 2 વર્ષમાં આવી વ્યાજખોરી કરતા ઈસમો તથા અન્ય અસામાજિક તથા ગુંડા તત્વો વિરુદ્ધમાં સામાન્ય નાગરિકોની ફરિયાદો લઈ આવા તત્વો વિરુદ્ધમાં ઝીરો ટોલરન્સની નીતિ અપનાવી વ્યાજખોરી કરતા ઈસમો વિરુદ્ધમાં કુલ 13 ફરિયાદો દાખલ કરી હોવાની જાહેરાત કરી હતી. તેમજ લોકદરબારમાં એસબીઆઈ બેંકના ચીફ મેનેજર સુમિત કુમાર તથા લોન ઓફિસર ચંદનકુમાર પાલે હાજર રહી સરકાર માન્ય સંસ્થામાંથી લોન લેવા અંગેના ફાયદાઓ અંગે તથા લોનના અલગ અલગ પ્રકારો બાબતે તથા લોન પરના વ્યાજ દરો બાબતે તથા લોન લીધા બાદ લોન પરત ભરપાઈ નહીં કરી શકનાર પાસેથી લોનની રકમ વસૂલ કરવા અંગેના નિયમો બાબતે વિસ્તારથી ચર્ચા કરી માર્ગદર્શન આપ્યું હતું.
પોરબંદર જિલ્લામાં આજે જિલ્લા કક્ષાનો એક લોક દરબારનું આયોજન કરેલું હતું. આ લોક દરબારનો હેતુ છે કે વ્યાજખોરો વિરુદ્ધમાં ફરિયાદો દાખલ કરવાનો અને લોકોને બેંક મારફત લોન મળી રહે એ માટેના લોન મેળાના ડિસ્બર્સમેન્ટ માટેનો આ કાર્યક્રમ હતો. આ કાર્યક્રમમાં સમગ્ર જિલ્લામાંથી અરજદારો અને લાભાર્થીઓ આવેલા હતા. પોરબંદર જિલ્લાની વાત કરીએ તો રાજ્ય સરકાર, ગૃહ વિભાગ અને આપણા કેન્દ્રીય મંત્રીશ્રી દ્વારા જિલ્લાની અંદર કોઈપણ ગુનેગાર હોય એની સામે ઝીરો ટોલરન્સની નીતિ અપનાવવા બાબતની જે સૂચનાઓ મળેલી છે, એના ભાગરૂપે આજે અમે આ લોક દરબારનું આયોજન કરેલું હતું. લોક દરબારના માધ્યમથી લોકોને અમે અપીલ કરીએ છીએ કે જિલ્લામાં આપને કોઈપણ વ્યાજખોર સામે કોઈપણ જાતની ફરિયાદ હોય, તમારી પાસેથી ઊંચા વ્યાજે કોઈપણ વ્યક્તિ પૈસા પડાવતા હોય, આપની જમીન મિલકત પડાવી લીધી હોય, ધાક ધમકી આપતા હોય, દબાવતા હોય, તો આવા કોઈપણ ચમરબંધી સામેની ફરિયાદ હોય તો પોલીસ વિભાગ છે તાત્કાલિક ગુનો દાખલ કરી અને એની સામે કાર્યવાહી કરશે.
આ ઉપરાંત પણ જિલ્લાની અંદર જે કોઈ પણ ગુંડા આવારા તત્વો દ્વારા જે કોઈ રંજાડ કરવામાં આવતી હોય તો અમે આપના માધ્યમથી લોકોને અપીલ કરીએ છીએ કે તમારે કોઈ પણ ચમરબંધી સામે કોઈ બીવાની જરૂર નથી. તમે પોલીસનો સંપર્ક કરો, પોલીસ કોઈ પણ ચમરબંધી હશે એની સામે તાત્કાલિક ગુનો દાખલ કરી અને કાયદેસરની કાર્યવાહી કરશે. અમે ગઈકાલે જ કમલાબાગ પોલીસ સ્ટેશનમાં પણ એક વ્યાજખોરી વિરુદ્ધની આવી ફરિયાદ દાખલ કરેલી છે, જેમાં આ જે ફરિયાદી છે એની પાસેથી 75 લાખ રૂપિયાની જે લોન હતી એની સામે 4 કરોડ જેટલી માતબર રકમ પડાવી લીધા પછી પણ એની મિલકત છે એ દબાવી દેવામાં આવેલી હતી, પડાવી લેવામાં આવેલી છે. તો આ ફરિયાદીની ફરિયાદ તાત્કાલિક ગઈકાલે દાખલ કરી અને અમે ગુનો દાખલ કરેલો છે અને આજે એ પૈકીના એક આરોપીની કમલાબાગ પોલીસે એરેસ્ટ પણ કરેલી છે. તો ફરી વખત અમે આજે આપ સૌના માધ્યમથી અને આજના લોક દરબારના માધ્યમથી પણ જિલ્લાના તમામ લોકોને અપીલ કરીએ છીએ કે તમારી પાસેથી આ રીતના કોઈ પણ વ્યક્તિ જો ઊંચા વ્યાજે જો રકમ પડાવતા હોય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરો. પોલીસ તમારી ફરિયાદ તાત્કાલિક દાખલ કરી અને કાયદેસર કાર્યવાહી કરશે.
લોકદરબારમાં જરૂરિયાતમંદ કુલ 10 લોકોને કુલ 19 લાખ રૂપિયાની બેંક લોન મંજૂરી પત્રનું વિતરણ કરવામાં આવેલ. આ તકે જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા, એએસપી સાહિત્ય વી તથા તમામ પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.